તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? Welcome to J B Vidhyasankul YouTube channel. તો આજે આપણે જે છે જીકે નો પાર્ટ ફોર લઈને આવી ગયા છે, તે ક્લાસ થ્રી ની બધી એક્ઝામ માટે જે છે ઉપયોગી થાય એ જીકે આપણે લઈને આવી ગયા છે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. ફ્રાન્સની રાજધાની કઈ છે? તો એ છે પેરિસ. ત્યારબાદ છે તો પુલિત્ઝર પુરસ્કાર જે છે એ એ કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો એ છે પત્રકારત્વ ક્ષેત્રમાં આપવામાં આવે છે, પત્રકારત્વ ક્ષેત્રમાં. ત્યારબાદ છે ટેમ્પલટન પુરસ્કાર એ કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો એ છે ધર્મના ક્ષેત્રમાં આપવામાં આવે છે, બરોબર? એટલે કે ધર્મના રક્ષણ એમાં આપવામાં આવે છે. ત્યારબાદ છે ભારતનો ન્યૂટન એ ઉપનામ કોનું છે? તો એ છે બ્રહ્મગુપ્ત. કોણ છે? બ્રહ્મગુપ્ત. ત્યારબાદ છે શહીદ આઝમ તરીકે કોણ ઓળખાય છે? આવું ઉપનામ કોનું છે? તો એ છે ભગતસિંહ. કોણ છે? શહીદ આઝમ તરીકે ભગતસિંહ ઓળખાય છે. ત્યારબાદ છે કે ભારતના બિસ્માર્ક એટલે કે લોખંડી પુરુષ, બિસ્માર્ક લોખંડી પુરુષ તરીકે કોણ ઓળખાય છે? તો એ તો બધાને ખબર જ હોય, કોણ ઓળખાય છે? સરદાર પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલ. ત્યારબાદ છે સત્યાગ્રહ આશ્રમના સ્થાપક કોણ છે? તો એ છે ગાંધીજી. કોણ છે? ગાંધીજી. સત્યાગ્રહ આશ્રમના સ્થાપક જે છે એ છે ગાંધીજી. ત્યારબાદ છે જૈન ધર્મના વાસ્તવિક સ્થાપક કોણ છે? તો એ છે મહાવીર સ્વામી. કોણ છે? મહાવીર સ્વામી. ત્યારબાદ છે આરએચ ફેક્ટરના શોધક કોણ છે? તો એ છે કાર્લ લેન્ડ સ્ટીનર. કોણ છે? કાર્લ લેન્ડ સ્ટીનર જે છે એ આરએચ ફેક્ટરના શોધક છે. ત્યારબાદ છે કે પેચ્યુરાઇઝેશનના શોધક કોણ છે? તો એ છે લુઈ પાશ્ચર. કોણ છે? લુઈ પાશ્ચર જે છે એ પેચ્યુરાઇઝેશનના શોધક છે. ત્યારબાદ છે કે થર્મોમીટરના શોધક કોણ છે? તો એ છે ગેલેલિયો. કોણ છે? ગેલેલિયો. ત્યારબાદનો પ્રશ્ન, ટેલિફોનના શોધક કોણ છે? તો એ છે ગ્રેહામ બેલ. Graham Bell. ત્યારબાદ છે દબાણનું માપન કરતું સાધન કયું છે? તો એ છે બેરોમીટર. કયું છે? બેરોમીટર જે છે એ દબાણનું માપન કરતું સાધન છે. ત્યારબાદ છે પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ કયો છે? તો એ છે ચંદ્ર. કયો છે? ચંદ્ર. ત્યારબાદ છે લાલ ગ્રહ તરીકે કયો ગ્રહ ઓળખાય છે? લાલ ગ્રહ તો એ છે મંગળ. ત્યારબાદ સૌથી મોટો ગ્રહ કયો છે? તો એ છે ગુરુ ગ્રહ. સૌથી જે છે એ મોટો ગ્રહ છે. ત્યારબાદ છે પંચતંત્રના લેખક કોણ છે? પંચતંત્રના લેખક કોણ છે? તો એ છે વિષ્ણુ શર્મા. કોણ છે? વિષ્ણુ શર્મા. ત્યારબાદ મહાભારતના લેખક કોણ છે?
તો એ છે વેદ વ્યાસ. ત્યારબાદ છે, રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે આવે? તો એ છે બાર જાન્યુઆરી જે છે એ રાષ્ટ્રીય યુવા દિવસ આવે છે. ત્યારબાદ છે, ઉગતા સૂર્યનો દેશ કયો છે? તો એ છે જાપાન. કયો છે? જાપાન જે છે એ ઉગતા સૂર્યનો દેશ છે. ત્યારબાદ પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? જે એ ભારતના પૂછાશે અહીંયા કે ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ છે? તો એ છે ઇન્દિરા ગાંધી. કોણ છે? ઇન્દિરા ગાંધી. ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન જે છે ઇન્દિરા ગાંધી છે. ત્યારબાદ છે કે ભારતના પ્રથમ મહિલા આઈપીએસ, તો એ છે કિરણ બેદી. કિરણ બેદી. ત્યારબાદ છે, ભારતનું બોસ્ટન એવું એ ઉપનામ કયા શહેરનું છે? તો એ છે અમદાવાદ. કયું છે? અમદાવાદને જે છે એ ભારતનું બોસ્ટન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે કે મહિલાનું શહેર શહેર તરીકે એ મહિલાનું શહેર તરીકે છે એ કયું શહેર ઓળખાય છે? મહિલાનું શહેર, તો એ છે કલકત્તા. કયું છે? કલકત્તા. ત્યારબાદ છે, ઇઝરાયલની રાજધાની કઈ છે? તો એ છે જેરુસલેમ. કઈ છે? જેરુસલેમ. જેરુસલેમ જે છે એ ઇઝરાયલની રાજધાની છે. ત્યારબાદ છે, ઇન્ડોનેશિયાની રાજધાની કઈ છે? તો ઇન્ડોનેશિયાની રાજધાની જે છે એ હાલમાં નુસંતારા છે. કઈ છે? નુસંતારા. આની પહેલા જે છે એ જકાર્તા હતી, જકાર્તા, જે બદલાઈ ગઈ, જે બદલાઈને નુસંતારા થઈ ગઈ છે. આ બે ત્રણ વર્ષ થઈ ગયા બદલાઈને. આની પહેલા જકાર્તા હતી. ઇન્ડોનેશિયાની રાજધાની જે છે એ જકાર્તા હતી, હાલમાં નુસંતારા થઈ ગઈ છે. ત્યારબાદ છે, ઉઝબેકિસ્તાનની રાજધાની છે તો કઈ છે? તો એ છે તાશકંદ. કઈ છે? તાશકંદ. ઉઝબેકિસ્તાનની રાજધાની જે છે એ તાશકંદ. ત્યારબાદ છે, કતારની રાજધાની કઈ છે? તો એ છે દોહા. કઈ છે? દોહા. કતારની રાજધાની જે છે એ દોહા છે. અને ચીનની રાજધાની કઈ છે? તો એ છે બેઇજિંગ. કઈ છે? બેઇજિંગ. ચીનની રાજધાની જે છે એ બેઇજિંગ છે. તો thank you બધાનો વીડિયો જોવા એટલે સુધી જોવા માટે. અને જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ગ્રુપમાં શેર કરી દો, ગ્રુપમાં બધાને શેર કરી દેજો વીડિયો. અને અને આ વિડીયોથી કોઈ માહિતી મળી હોય એવું લાગ્યું હોય તો એક એક સારી કોમેન્ટ કરતા જજો અને આવા વીડિયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો thank you બધાનો. ભારત માતા કે જય, વંદે માતરમ.